તારીખ અગિયાર એપ્રિલ બે હજાર પચીસના રોજ નવસારી ટાઉન પોલીસ સ્ટેશન ખાતે એક રેપ વિથ એટ્રોસિટીનો ગુનો દાખલ થયેલ, જેનો આરોપી જય અનિલભાઈ સોની ગઈકાલ ના રોજ ચૌદ પંદર વાગે એમની અટક કરવામાં આવેલ છે અને આજ રોજ નામદાર કોર્ટમાં એમને પ્રોડક્શન કરવામાં આવેલ, જે પ્રોડક્શનમાં અમોને પાંચ દિવસના રિમાન્ડ મંજૂર કરેલ છે. આ આરોપી ગુનો દાખલ થયેથી તરત જ ફરાર થઈ ગયેલ અને એની ધરપકડ ટાળવાના હેતુસર એ અલગ અલગ પ્રાથમિક પૂછપરછને આધીન અલગ અલગ રાજ્યમાં અને એ પોતે વન્ડરર તરીકે રખડતો હતો અને પોતે હાઈકોર્ટમાં, ઓનરેબલ હાઈકોર્ટમાં કોશિંગ માટે પણ અપિયર કરેલ છે, પણ એમાં પણ એમને કશું સફળતા હાલ સુધી મળેલ નથી. અને આગોતરા જામીન માટે પણ અહીં નીચલી કોર્ટમાં પણ એમને એપ્લાય કરેલ, બટ અહીંથી એમના આગોતરા જામીન નામંજૂર થયેલ. ત્યારબાદ તેઓએ ઓનરેબલ હાઈકોર્ટમાં જામીન માટે, આગોતરા જામીન માટે એપ્લાય કરેલ, ત્યાંથી પણ એમણે વિડ્રો કરી લીધેલ અને હવે હાલ અત્યારે તે પોલીસ કસ્ટડીમાં છે. આ પ્રાથમિક પૂછપરછને આધારે શરૂઆત એમણે અહીંથી ગુજરાતથી મધ્યપ્રદેશ, બાદમાં યુપી, બિહાર અને આસામ સુધી એ પોતે એટલા દિવસ એ ત્યાં રખડેલ છે, ફરેલ છે. તો એ રીતનું પ્રાથમિક તપાસ દરમિયાન જાણવા મળેલ છે.
ક્યાં કયા રાજ્યમાંથી આ?
નહીં, એ એમનું આગોતરા જામીન નામંજૂર થવાથી પછી એણે જાતે જ સરેન્ડર કરેલું. નહીં, હાલ તો પ્રાથમિક તપાસને આધીન તો એવું જાણવા મળેલ છે કે પોતે જ કોઈ પણ ફોન કે એનું કશું જ કોઈ ડિવાઇસ, ઇલેક્ટ્રોનિક ડિવાઇસીસ વગર જ પોતે જ એક એમનેમ રખડતો વ્યક્તિ હોય એનું જેવું જ એને આ પાંચ મહિના દરમિયાન એણે જીવનનું નિર્વાહ કરેલ છે. નહીં, મોસ્ટલી એની પાસે કોઈ કોઈ ફોન કે કોઈ ઇલેક્ટ્રોનિક ડિવાઇસ કે કશું એને રાખેલું જ નહોતું. એ આરોપી એ જાણકાર હતો કે આનાથી કોઈ પણ રીતે ટ્રેક થઈ શકે છે, તો જેનાથી એણે કોઈ પર્ટિક્યુલર ફોન કે કશું બીજી કોઈ વસ્તુ એણે પોતાની પાસે રાખેલ નથી. ના, એ નોર્મલી અહીંથી પ્રાથમિક તપાસ દરમિયાન મતલબ મધ્યપ્રદેશ ધાર, ત્યાંથી રતલામ, ત્યાંથી આગળની સાઈડે એમ જ રોડ પરના હાઈવે પર જે કોઈ ટ્રક હોય તો ટ્રકમાં એક ટ્રકમાંથી બીજા ટ્રકમાં ચડે અને કોઈ એક જગ્યાએ એનો સાંજનો ટાઈમ થાય. પછી આ સમય દરમિયાન માની લ્યો કે યુપી બિહારનો જે એને ટાઈમ છે તો ત્યાં કાવડ યાત્રા થતી હોય છે, તો કાવડ યાત્રાના જે પદયાત્રીઓ હોય છે તો એમની સાથે જ એણે ચાલવાનું શરૂ કરી દીધું અને મોટા ભાગનો ટાઈમ એણે આ રીતે ગુજારેલ છે.
સુપ્રસિદ્ધ જૂનો અને જાણીતો માંડવીનો કચ્છી આદર્શ દટ્ટા એટલે મિની પંચાંગ એની ખાસ વિશેષતા.
સારી ગુણવત્તાના રંગીન પાના.
દરેક પાને દિવસ રાત્રિના ચોઘડિયા, ગુજરાતી તિથિ, સચોટ મુસ્લિમ તારીખ, સાગર ખેડુ માટે દરિયાઈના રોજ મિશ્રી તારીખ
કચ્છ સૌરાષ્ટ્રના મેળાની સંપૂર્ણ જાણકારી.
તેમજ જોવાલાયક સ્થળોની માહિતી, જૈન દેરાસરો, હિન્દુ મંદિરો તેમજ મુસ્લિમ તહેવારોની માહિતી, જાહેર રજાની વિગત.
જમ્બો સાઇઝ દટામાં અંગ્રેજી તારીખ અને મોટા અક્ષરે તેમજ યાદીની નોંધ અને જગ્યા.
આ બધું જ એક જ નાનકડા પેજમાં ખૂબ જ સારી રીતે દર્શાવવામાં આવેલ છે. દરેક ભગવાનના ફોટાવાળા, મુસ્લિમ તેમજ કુદરતી દ્રશ્યવાળા પુઠ્ઠા ખૂબ જ વ્યાજબી ભાવે.
ત્રણ સાઇઝના ડટ્ટા તથા પ્રીમિયમ સ્ટેન્ડ ડટ્ટો કચ્છના દરેક સ્ટેશનર પર ઉપલબ્ધ. વધુ વિગત માટે સંપર્ક Adarsh printing press, station road, Shanti chamber, Bhuj, Kutch. Mobile eight seven five eight six four zero two seven zero તેમજ nine eight two five three double five two eight six.